નમસ્કાર દર્શક મિત્રો દેવમ ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે આજના શુભ દિવસે આપણે સાંભળીશું ભગવદ્ ગીતાજીનો અધ્યાય પ્રથમ અર્જુન વિષાદ યોગ મિત્રો જો તમને આજનો આ વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો શ્રીમદ્ ભગવદ્ ગીતાના મહાત્મયનું વર્ણન કરવાનું સામર્થ્ય કોઈનામય નથી કારણ કે આ એક રહસ્યમય ગ્રંથ છે બધા જ વેદોના સારને આ એક ગીતાજીમાં સંગ્રહ કરી લેવામાં આવ્યા છે શ્રીમદ્ ભગવદ્ ગીતા એ સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી નીકળેલી વાણી છે શ્રીમદ્ ભગવદ્ ગીતા એ સાક્ષાત ભગવાનનું જ સ્વરૂપ છે જેના હૃદયમાં વાણીમાં શરીરમાં અને સગળી ઇન્દ્રિયોમાં આ ગીતા જ્ઞાન ઉતરે તે મનુષ્યને સાક્ષાત ગીતાજીની મૂર્તિ કહેવામાં આવ્યું છે ગીતાજીના દર્શન સ્પર્શ ભાષણ ચિંતન કરવાથી બીજા માણસો પણ પવિત્ર થઈ જાય છે ગીતાજીના તોલે સંસારમાં યજ્ઞ દાન તપ તીર્થ વ્રત સંયમ ઉપવાસ વગેરે કશું જ નથી સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી નીકળેલી વાણી આ ભગવદ્ ગીતા છે જેનું પઠન પાઠન મનન કરવાથી સર્વે પ્રકારના પાપોમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે એવી છે આ ભગવાન શ્રી કૃષ્ણની વાણી મિત્રો આજે આપણે ભગવદ ગીતાજીનો પ્રથમ અધ્યાય સાંભળવાના છીએ જેને સાંભળવા માત્રથી જ મોક્ષની પ્રાપ્તિ થાય છે એકત્ર થયેલા મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું ત્યારે સંજય બોલે છે પાંડુ પુત્રોની સેનાની વ્યૂહરચનામાં ગોઠવાયેલી જોઈને રાજા દુર્યોધન પોતાના ગુરુ પાસે ગયા અને આ પ્રમાણે વચનો કહ્યા દુર્યોધન બોલ્યા આદરણીય આચાર્ય પાંડુ પુત્રોની વિશાળ સેનાનું અવલોકન કરો જેની વ્યૂહરચના આપના પ્રશિક્ષિત બુદ્ધિમાન શિષ્ય દ્રુપદના પુત્રે નિપુણતા પૂર્વક યુદ્ધ કરવા માટે ગોઠવી છે પાંડવોની આ સેનામાં ભીમ અને અર્જુન સમાન બળશાળી યુદ્ધ કરવા વાળા મહારથી યુયુધાન વિરાટ અને ધ્રુપદ જેવા અનેક સુરવીર ધનુરધારીઓ છે તેમની સાથે ધ્રુષ્ટકેતુ ચેકિતાન કાશીના પરાક્રમી રાજા પુરુજીત કુંતીભોજ અને શૈવ્ય બધા મહાન સેના નાયક છે તેમની સેનામાં પરાક્રમી યુધામન્યુ સુરવીર ઉત્તમ ઉજા સુભદ્રા અને દ્રૌપદીના પુત્રો પણ છે જે સર્વ નિશ્ચિત રૂપે મહાશક્તિશાળી યોદ્ધાઓ છે હે દ્વિજ શ્રેષ્ઠ આપણી સેનાના નાયકો વિશે પણ સાંભળો જેઓ આપણી સેનાનું સંચાલન કરવા માટે વિશેષ નિપુણ છે તેમના વિશે હવે હું તમને વિગતવાર કહું છું આ સેનામાં આપ ભીષ્મ કર્ણ કૃપાચાર્ય અશ્વથામાં કર્ણ તથા મહાપુરુષો છે કે જેઓ યુદ્ધમાં હંમેશા વિજય રહ્યા છે આપણી સેનામાં અન્ય અનેક મહાયોદ્ધાઓ પણ છે જેઓ મારા માટે જીવન ત્યજવા પણ તત્પર છે તેઓ યુદ્ધ વિદ્યામાં પારંગત છે અને વિભિન્ન પ્રકારના શસ્ત્રોથી સુસજ્જ છે છે અસીમિત અને આપણે સૌ પિતામહ ભીષ્મના નેતૃત્વમાં પૂર્ણપણે સુરક્ષિત છીએ જ્યારે પાંડવોનું સૈન્ય બળ ભીમના નેતૃત્વમાં સાવધાની પૂર્વક સુરક્ષિત હોવા છતાં તે સીમિત છે આથી હું સર્વ યો ગણુને આગ્રહ કરું છું કે આપ સૌ પોત પોતાના મોરચાના સ્થાનો પર નિશ્ચિત રૂપે સ્થિત રહીને પણ મહાપ્રતાપી વયો વડીલ ભીષ્મ પિતામહે સિંહની ગરજના સમાન ઘોષ કરનારો પોતાનો સંખ ફૂંકીને ઉચ્ચ સ્વરે શંખ નાદ કર્યો જેનાથી દુર્યોધન બહુ હર્ષ પામ્યો અત્યંત ઘોઘાટ ભર્યો હતો ત્યારબાદ પાંડવોની સેના મધ્યે શ્વેત અશ્વો જોડેલા ભવ્ય રથ પર બિરાજમાન શ્રી કૃષ્ણ અને અર્જુને પોતપોતાના દિવ્ય શંખ ફૂંક્યા ભગવાન ઋષિકેશે પાંચ જન્ય નામનો શંખ ફૂંક્યો અર્જુને દેવ દત્ત શંખ ફૂંક્યો અને અતિ માનુસી કાર્યો કરનાર અતિ ભોજી ભીમે તેનો પ્રૌંડ નામનો પ્રચંડ શંખ ફૂંક્યો હે રાજા યુધિષ્ઠિરે પોતાનું અનંત વિજય નામનો શંખ ફૂંક્યો જ્યારે નકુલ અને સહદેવે સુગોષ અને મણિપુષ્પક નામના શંખ ફૂંક્યા મહાન ધનુર્ધર કાશી રાજ મહાન યોદ્ધા શ્રીખંડી ધૃષ્ટ ધુમ્ન વિરાટ અપરાજિત સાત્તિક ધ્રુપદ દ્રૌપદીના પુત્રો તથા અન્ય જેમ કે મહાબાહુ સુભદ્રાનો પુત્ર અભિમન્યુ વગેરે સૌએ પોતપોતાના શંખો ફૂંક્યા હે ધૃતરાષ્ટ્ર આકાશ તેમજ પૃથ્વી પર પ્રતિધ્વનિત થતા શંખોના આ વિભિન્ન ગગનભેદી નાદોથી તમારા પુત્રોના હૃદય વિતીર્ણ થઈ ગયા છે તે સમયે હનુમાનના ચિહ્નથી અંકિત ધ્વજવાળા રથમાં આરુઢ થયેલા પાંડુપુત્ર અર્જુને પોતાનું ધનુષ્ય ઉઠાવ્યું અને બાણ છોડવા તૈયાર થયું હે રાજન આપના પુત્રોને પોતાની વિરુદ્ધ વ્યૂહ રચનામાં ગોઠવાયેલા જોઈને અર્જુને શ્રી કૃષ્ણને નીચે પ્રમાણેના વચનો કહ્યા અર્જુને કહ્યું કે હે અચ્યુત કૃપા કરીને મારો રથ બંને સેનાઓની મધ્યે ઊભો રાખો જેથી હું અહીં યુદ્ધ માટે ઉપસ્થિત

નિંદ્રા પર વિજય પ્રાપ્ત કરવાવાળા વાળા અર્જુન દ્વારા આ પ્રકારના સંબોધન થયા પછી શ્રી કૃષ્ણે તે ભવ્ય રથને બંને સૈન્યો સાથે લઈ જઈને ઊભો રાખી દીધો ભીષ્મ દ્રોણ તથા અન્ય સર્વ રાજાઓની ઉપસ્થિતિમાં શ્રી કૃષ્ણે કહ્યું હે પાર્થ અહીં એકત્રિત થયેલા આ બધા કુરુઓને જોયું

ત્યાં ઉપસ્થિત જોઈને કુંતીપુત્ર અર્જુન કરુણાથી અભિભૂત થઈ ગયો અને ગહન વિષાદ સાથે તે આ વચનો બોલ્યો હવે અર્જુન કહે છે હે કૃષ્ણ યુદ્ધ માટે તથા એકબીજાનું વધ કરવાના આશયથી અહીં ઉપસ્થિત થયેલા મારા સ્વજનોને જોઈને મારા અંગો ધ્રુજી રહ્યા છે અને મોઢું સુકાઈ રહ્યું છે મારું સમગ્ર શરીર કંપે છે મારા રૂવાડા ઊભા થઈ ગયા છે મારું ધનુષ ગાંડી મારા હાથોમાંથી સરકી રહ્યું છે અને મારી આખી ત્વચા બળી રહી છે મારું મન અનિશ્ચિતતા અને મૂંઝવણોના વંટોળમાં અટવાઈ ગયું છે હું મારી જાતને અધિક સ્થિર રાખવા સમર્થ નથી હે કૃષ્ણ કેશી દૈત્યના સંહારક હું કેવળ અમંગળના સંકેતો જોઉં છું મહારાજ સંબંધીઓની હત્યા કરીને મને દૂર સુધી કોઈ શુભતાના દર્શન થતા નથી હે શ્રી કૃષ્ણ હું આ રીતે ઉપાર્જિત વિજય રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી એવા રાજ્ય સુખો કે જીવનનો શું લાભ કે જેના માટે આ બધું આપણે ઝંખીએ છીએ તેઓ સર્વ આપણી સમક્ષ યુદ્ધ માટે ગોઠવાયેલા છે ગુરુજનો પિતૃઓ પુત્રો પિતામહો મામાઓ પૌત્રો સસરા શાળાઓ અને અન્ય સગા સંબંધીઓ તેમના પ્રાણ અને ધન ત્યજવા તત્પર થઈને અહીં ઉપસ્થિત છે હે મધુસૂદન મારા પર તેઓ આક્રમણ પણ કરે તો પણ હું તેમને હણવા નથી ઈચ્છતો ધ્રુત રાષ્ટ્રના પુત્રોનો સંહાર કરીને પૃથ્વીનું તો શું પણ ત્રણેય લોકોનું રાજ્ય મેળવીને પણ અમને શું પ્રસન્નતા થશે હે જીવ માત્રના પાલનહાર લોકોના પુત્રોને હણીને અમને કઈ પ્રસન્નતા પ્રાપ્ત થશે યદ્યપિ તેઓ અત્યાચારી છે છતાં પણ જો અમે તેમની હત્યા કરીશું તો અમને નિશ્ચિત પાપ લાગશે તેથી અમારા પિતરાઈ ભાઈઓ ધ્રુતરાષ્ટ્રના પુત્રો અને તેમના મિત્રોનો સંહાર કરવો તે અમારા અમારા માટે ઉચિત નથી હે ભગવાન પોતાના જ સગા સંબંધીઓનો સંહાર કરીને અમે સુખી થવાની આશા પણ કેમ રાખી શકીએ તેઓની વિચારધારા લોભથી વશીભૂત થયેલી છે તથા તેઓને પોતાના સગા સંબંધીઓનો વિનાશ કરવામાં કે પ્રતિશોધને કારણે મિત્રો સાથે વિશ્વાસઘાત કરવામાં કંઈ અનુચિત લાગતું નથી છતાં પણ હે જનાર્દન જ્યારે અમને તો સ્વજનોની હત્યા કરવામાં સ્પષ્ટ રીતે અપરાધ દેખાઈ રહ્યો છે તો અમે શા માટે આ પાપથી વિમુખ ના થઈએ જ્યારે કુળનો નાશ થાય છે ત્યારે તેની પ્રાચીન કુળ પરંપરાઓ પણ નષ્ટ થઈ જાય છે અને શેષ પરિવાર અધર્મમાં પ્રવૃત્ત થવા લાગે છે અધર્મની પ્રબળતા સાથે હે કૃષ્ણ કુળની સ્ત્રીઓ વ્યભિચારીની થઈ જાય છે અને પતિત સ્ત્રીઓ દૂષિત થવાથી હે વૃષ્ણવંશી અવાંછિત સંતતિઓ ઉત્પન્ન થાય છે આવા વર્ણ સંકર સંતાનોની વૃદ્ધિ કુળ તથા કુળનો વિનાશ કરનાર બંને માટે નિહસંદેહ નારકીય જીવનમાં પરિણમે છે પિંડદાન અને તર્પણની ક્રિયાઓ લુપ્ત થવાથી આવા પતિત કુળોના વંચિત પૂર્વજો અધહ પતન પામે છે જેઓ કુળ પરંપરાઓનો નાશ કરે છે અને એ રીતે અવાંછિત સંતતિની વૃદ્ધિ કરે છે તેઓના દુષ્કર્મોથી સર્વ પ્રકારના સામુદાયિક તથા પારિવારિક કલ્યાણની પ્રવૃત્તિઓનો વિનાશ થઈ જાય છે હે જનાર્દન ભગવાન શ્રી કૃષ્ણ મેં વિદ્વાનો પાસેથી સાંભળ્યું છે કે જે લોકો કુળધર્મનો નાશ કરે છે તેઓ અનિશ્ચિત કાળ સુધી નરકમાં નિવાસ કરે છે અરે આ તે કેવું આશ્ચર્ય છે કે અમે આવું મોટું પાપ કર્મ કરવા તત્પર થયા છીએ રાજ સુખ ભોગવવાના લોભથી વસ થઈને અમે અમારા સ્વજનોને હણવા તૈયાર થયા છીએ જો શસ્ત્ર ધારણ કરેલા ધ્રુતરાષ્ટ્રના પુત્રો નિહ શસ્ત્ર તથા રણભૂમિમાં પ્રતિકાર ન કરનારા એવા મને હણે તો તે મારા માટે વધુ કલ્યાણકારક થશે સંજય ધ્રુતરાષ્ટ્રને કહે છે હે રાજન રણભૂમિમાં શોક થી ઉદ્વિગ્ન મનનો અર્જુન આમ કહીને બાણ સહિત ધનુષ્ય ત્યજીને રથના પાછળના ભાગમાં બેસી ગયા શ્રીમદ ભગવદ્ ગીતા ઉપનિષુ બ્રહ્મ વિદ્યા યોગ શાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે અર્જુન વિષાદ યોગ નામ પ્રથમ અધ્યાય સંપૂર્ણ તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે સાંભળ્યો ભગવદ્ ગીતાજી અધ્યાય પ્રથમ અર્જુન વિષાદ યોગ હું આશા રાખું કે તમને આજનો આ વિડીયો સાંભળવાનું ખરેખર ખૂબ સારું લાગ્યું હશે જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર જરૂરથી કરજો પ્રથમ વખત ચેનલને જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મને સાંભળવા બદલ આપ સર્વે ખૂબ ખૂબ આભાર ધન્યવાદ આપ સર્વેને મારા જય શ્રી કૃષ્ણ